હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે હું તમારી સાથે શેર કરીશ સફેદ તલ અને ગોળની ચીક્કીની રેસીપી, જે ખૂબ જ ટેસ્ટી, ક્રિસ્પી અને સાથે સાથે ઇઝીલી આ રીતે તૂટી જાય એવી સોફ્ટ પણ બને છે. આ રીતે હું બે પીસને એકી સાથે તોડીશ. તમે જુઓ, મેં બે પીસ લીધા છે એકી સાથે અને એકી સાથે હું તોડીશ બંને પીસને, તો પણ એ કેટલા ઇઝીલી તૂટી જાય છે, એટલી સોફ્ટ ચીકી બની છે. તો આ ચીકીનું માપ છે, અહીં 2 બાઉલ તલ હોય તો અહીં 1 બાઉલ ગોળ લેવાનો છે. 2 બાઉલ સફેદ તલ લઈ લીધા છે અને 1 બાઉલ મેં કોલ્હાપુરી ગોળ લીધો છે. હવે થોડા થોડા તલ હું કડાઈમાં એડ કરતી જઈશ અને એને આ રીતે કન્ટિન્યુ ચમચાથી હલાવી તલને શેકી લઈશ. બધા જ તલ સરસ એકદમ ધાણીની જેમ આ રીતે ફૂટવા લાગે ત્યાં સુધી એને શેકવાના છે. મીડિયમ ટુ લો ફ્લેમ પર શેકવાના છે તલને, જેથી કરીને તલ દાઝે પણ નહીં અને સરસ સોફ્ટ એવા શેકાઈ જાય. શેકાઈ ગયા બાદ કોટનના ટુકડામાં ઠંડા થવા માટે લઈ લઈશ અને હવે ત્યારબાદ હું ગોળની પાઈ લઈ લઈશ. હવે એ જ કડાઈમાં હું ગોળ એડ કરીશ અને મીડિયમ ટુ લો ફ્લેમ પર આ રીતે ચમચાથી એને કન્ટિન્યુ હલાવી ગોળની પાઈ લઈ લેવાની છે. આ ગોળની પાઈ લેવામાં અહીં તેલ કે ઘી કંઈ એડ કરવાનું નથી, ફક્ત ગોળને જ અહીં આપણે ઓગાળવાનો છે. અને ગોળની પાઈ લેતી વખતે પણ ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખવાની છે. જો હાઈ ફ્લેમ રાખશો તો ગોળ જે છે એ દાજી જશે અને ગોળનો કલર ડાર્ક થઈ જશે. ગોળ સરસ ઓગળી ગયો છે અને એમાં હળવે હળવે એવા બબલ્સ પણ દેખાવા લાગ્યા છે. અત્યારે હવે સરસ બબલ્સ થવા લાગ્યા છે અને ગોળનો થોડો કલર પણ ચેન્જ થઈ ગયો છે. એનો મતલબ એવો કે ગોળની પાઈ આવવાની તૈયારી છે. હવે ત્યારે હું ચેક કરી લઈશ. એક બાઉલમાં થોડું પાણી લઈશ અને એમાં 1થી 2 ડ્રોપ ગોળની પાઈના લઈ લઈશ અને હાથેથી હું એને તોડી જોઈશ. હવે આ રીતે હું એને તોડું છું તો એના સરસ બે પીસ થઈ જાય છે, એટલો ક્રિસ્પી ગોળ થયો છે. ત્યારે હવે હું એમાં તલ એડ કરીશ અને એને પણ વ્યવસ્થિત મિક્સ કરી લઈશ. હવે અત્યારે મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે અને આ રીતે હું એને સરસ મિક્સ કરી અને એને રેડી કરી લઈશ. આપણે ચીક્કી બનાવવા માટે પ્લેટફોર્મ ઉપર એને પછી વ્યવસ્થિત પાથરી દઈશ. તમે અહીં કોઈ પ્લેટ ઉપર, કોઈ મોલ્ડ ઉપર અથવા તો બટર પેપર ઉપર કે કોઈ ટ્રાન્સપરન્ટ પ્લાસ્ટિક ઉપર પણ વણી શકો છો, પરંતુ હું ડાયરેક્ટ જ એને પ્લેટફોર્મ પર થોડું તેલ લગાવી એના ઉપર પાથરી દઈશ અને એક બાઉલમાં સાથે સાથે વેલણમાં પણ તેલ લગાવી દઈશ. હવે ચીકી અહીં મેં લઈ લીધી છે અને હવે આ રીતે જે બાઉલમાં મેં તેલ લગાવ્યું હતું એનાથી હું આ રીતે હળવા હળવા હાથે પાથરી દઈશ અને ફાઇનલ એને હું પછી આ રીતે વેલણથી વણી લઈશ, જેથી કરીને એ એકસરખી વ્યવસ્થિત વણાઈ જાય, ક્યાંય જાડી પાતળી ના રહે. એ રીતે હાથેથી સેટ કરતું જવાનું છે અને બધી બાજુ વ્યવસ્થિત એને વણી લેવાની છે. ત્યારબાદ વધારે ઠંડુ થાય એ પહેલાં જ એના પીસીસ કરી લેવાના છે, નહીં તો ચીક્કી જે છે એ વધારે ડ્રાય થઈ જશે અને તમને પીસીસ કરવાની મજા પણ નહીં આવે. તો પીસીસ બધા થઈ ગયા છે, તમે જોઈ શકો છો. છે ને બાકી એકદમ સરસ પાતળી અને મસ્ત ક્રિસ્પી પણ બની છે. તો અહીં આપણી સફેદ તલ અને ગોળની ચીક્કી બનીને ખાવા માટે તૈયાર છે. Thank you for watching and bye.